નો પ્રોગ્રામ છે આપણો, બોલી જાઓ, શેનો પ્રોગ્રામ છે? મીઠું મીઠું સ્વીટ્સ પૂરણ.
પૂરણપોળી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો આજના નવા દિવસમાં વિડીયોમાં બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો જો સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને મસ્ત મસ્ત આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અને આ ઝાડવા છે ને એને નવડાવ્યા છો. જો આ બધાય ઝાડવા જો આમાં હજી ટીપા પડે છે, કારણ કે આ એક એક પાંદડું છે ને અમારા પ્રવીણાબેને ધોઈ નાખ્યું છે એને, કારણ કે ધોયા વગર ન હાલે. જો આ આ જો તમને હું પ્રૂફ બતાવી દઉં. જો છે ને પાણી, આ દિવાલ બિવાલ આટલી બધી ધોઈ નાખી છે. અને ધનવેલ જો કેટલી ગ્રો કરે છે. અને આપણે તો અત્યાર સુધી અહીંયા બેઠા હતા, પણ આ હિંચકો છે ને એટલો બધો ઠંડો છે ને, તો મને તો બહુ ઠંડી લાગી ગઈ. અને એ હવે નાવા બેઠા છે અને હું નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગઈ છે. ને આ છે સૂર્ય કુકર. જો અહીંયા પતંગો જો કેટલી બધી છે, એને પતંગ આવે કે નહીં, એમને ફળિયામાં પડી જાય તો સિટીમાં પછી કોણ લેવા આવે. અને આ તો તમને મેં અગાઉ બતાવ્યું હતું, આપણું ફેવરિટ પૌધું છે, આ છે. પણ હવે આની ગાંઠ નીકળે ત્યારે આપણે વેઇટિંગમાં છીએ, આપશે આપણને. બાકી તો આવું બધું છે ને. અહીંયા જો સરસ મજાની માટીમાં એણે આ લગાડી દીધી છે વેલ, તો આટલી પહોંચી ગઈ છે, તો સરસ થઈ ગઈ છે ધનવેલ પણ. તો હાલો હું પોપટના દર્શન તમને અત્યારમાં કરાવી દઉં. આ બહુ ગઈમાં મને તો ખબર નહીં, જો આવી રીતે એણે અંદર મૂકી દીધું છે એટલે કોઈને આમ ખબર ન પડે. અને આ ફૂલ જો બધાયથી સરસ, કેટલી સરસ ડાળી છે, વ્હાઈટ એટલા મસ્ત. તો હાલો તમને પોપટ બતાવું. પોપટ, કબૂતર બધાય આમ ખાવા માટે ઝઘડા કરે છે. હું જાઉં ને ઉડી જાય ને તો પાછું તકલીફ વાળું છે. ધીમે ધીમે આપણે જઈએ. અને આવી રીતે એના પગથિયા છે. જો આ ચડવામાં થોડાક મુશ્કેલ થાય ને એણે પગથિયા ધોઈ નાખ્યા. જો આ બેન છે ને એટલા બધા પાણી ઢોળે ને અત્યારમાં કે વાત પૂછોમાં, બહુ પાણી ઢોળે. અને જોરિયા અહીંયા પોપટરામ છે ને, ખા ખા ખા, તારી માટે જ છે.
હમણાં ઉડી જાય ને જાવ ને
હે
જાવ તો ઉડી જાય, બહુ બોલું છે.
એવા હું બહુ ગોલો છો.
બીક લાગે ને એને, એમ કે મને પકડવા આવે.
હં કેટલા મસ્ત. જો
મારે હજી ઓલી મકાઈ નો ડોડોય ના નાખવાનો.
તો જો મકાઈ ચોખા ખાય, બાજરો ખાય, મકાઈ ખાય. અને આ પોપટ છે ને બાપનું હોય ને એવી રીતે રાખે. બોલમાં બોલમાં બે જ છે.
કેટલા, ચાર પાંચ જણા છે? બે જ છે. આજે ઓછા આવ્યા, નકર આઠ દસ ટોળું આવે.
હા ઓહો, આઠ દસ પોપટનું ટોળું આવે, બોલે કેટલા?
અરે સર ગળગળાટી બોલાવે,
રાયડું નાખમાં એમ કહું.
બહુ ખીજાય.
લે, કેટલી રાયડું નાખે છે. તમારા માટે ચણ આપી છે ને તમે રાયડું નાખો જો તો. લે લે, મને ચાન્સ મારવા આવે. ખાવ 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 બાપા. તો એકબીજા છે ને વેઇટિંગમાં છે ખાવા માટે, અને એક પણ ચકલા નહીં ન થવા દેતા. લે જો, જોઈએ આપણે ક્યાં સુધી ઉપર જાય. એ મને જોઈને છે ને વધારે બોલવા માંડ્યા. કેટલા છે કબૂતર છે, ખિસકોલી છે, ચકલા છે, પાર વગરના બધા ભેગા થયા છે એક સાથે. એ કેવા નજીક આવી ગયા. હા, તમને જોયા જ છે બાપા. ઉડી ગયા.
ઉડી જ જાય, તમે જરા ક્યાંય જાતા ક્યારેક.
હા, જરાય જાય ગયા ને એટલે ઉડી ગયા ગઈશ,
હું ક્યારેક ક્યારેક ખાવાનું નાખવા જાઉં ને તોય ઉડી જાય.
તોય ઉડી જાય. તો જો આ બગીચો.
એને તો એમ જ હોય ને મને પકડી જાય.
આ તમારે આ જે થયું છે ને એ જસુ એમ કે આપણે કાપી નાખવું. મેં નહીં હો, મને બહુ ગમે છે.
એ આમનું સોનું બહુ સરસ રહે, એના પાન સરસ આવે,
અને પાન સરસ, કચરો ન થાય ને છાંયો કેટલો સરસ રહે.
ફૂલ એવા સરસ આવ્યા જ કરે, લીલા ફૂલ આવ્યા જ કરે.
હા, મને બહુ ગમે છે. મેં કીધું કાપવો તો નથી.
ના ના, તમે
તમારે પાછા આંબાના પાન આસોપાલો જેવા કા?
આ એવા જ છે બધા, એમ કે આસોપાલવ છે, આસોપાલવ છે. મેં કીધું ના.
હા, આંબો છે કાસોપાલો. તો પ્રેરણાબેન જો સરસ નાઈને આવી ગયા. નાઈ લીધું?
યસ,
વાહ ભાઈ વાહ, આજ તો ગુલાબી ગુલાબી.
લે, નકર એ ગુલાબી જોઈએ છે રોજ.
નહીતર એ ગુલાબી જ હોય. તો જો આ મેં પેલા નાઈ લીધું હતું, એ કામ કરતા હતા, તો એને હવે નાઈ લીધું. હવે એ દીવાબત્તી કરશે કલાક સુધી, તો એનું ભજન ચાલે. બાપા, આધ્યાત્મિક જીવન જીવવાવાળા છે, એવું છે બધું. અને આખું મકાન આમ તમે જોવો ને ઠંડુ, એટલું ઠંડુ કે વાત જવા દો. જો અંધેરા હી અંધેરા. કા હવે લાલી લિપસ્ટિક કરે
લાલુ લિપસ્ટિક કરવાની હોય, મને તો લિપસ્ટિક ગમે જ નહીં. પ્રસંગમાંય પરાણે કરતી હોઉં.
એવું છે, ગમે જ નહીં.
લિપસ્ટિક નો ગમે નહીં, બહુ ન ગમે.
એની ફેવરેટ છે જો બોરો પ્લસ. એ કે મને બોરો પ્લસ વગર ન ગમે.
આખો દિવસ છે ને આમ ભેજ વાળું રે, સરસ સ્મૂથ, એકદમ સ્મૂથ.
સ્મૂથિંગ એકદમ
બોરો પ્લસ સિવાય એકેયમાં ન રે.
હેલ્ધી. હા, જસુ નહીં બોરો પ્લસ બહુ ગમે.
બોરો પ્લસ સિવાય તો મેં કાંઈ વાપરું જ નહીં.
એકનું એક જ ક્રીમ
હોય જરા ગમતું જ લેવાનું હોય, પણ મસ્ત.
થઈ જાય સ્કીન ને બધું.
હમ ચલો, પૂરી થવા આવી છે.
તો હવે નવી લઈ લઈ કે આટલામાં શિયાળો નહીં જાય કઈ, લેવી તો પડે.
ના રે ના, નો જ થાય ને હવે, માંડ માંડ આ.
દબાઈ દબાવીને કાઢી છે આટલી મોટી.
એક તો છે બીજી ટ્રાવેલિંગની અલગ છે, ટ્રાવેલિંગની આખી ભરી છે, એ અત્યારે લઈ લઈશ, બીજું હું એ મારે થેલામાં જ રાખું.
હા, એ હાલ ભૂલાઈ જાય તો માંગવી નહીં ક્યાંય.
હમ ટ્રાવેલિંગ માટેની એ છે ને.
તો જો કેટલું મોટું છે. આની શું પ્રાઇસ છે આપણે જોઈએ. એકસો એ વીસ એમએલની છે. પ્રાઇસ તો કંઈ એમાં લખી નથી.
હોય જ.
હા, એ ઉપર લખેલી આવે જ ને હવે. બસો રૂપિયા હો ગઈશ, જો અહીં લખ્યા બસો. આ રહી અહીં બસો. તો ગાઈસ, મંગળવાર છે ને જો ફરાળમાં અત્યારમાં મંગળવારનો ફરાળ. સવારમાં નાસ્તો
યસ.
કરવો જ પડે,
હમ
બોલો. અને પછી એમ કે કે મારે વાર ઓલા છે, મંગળવાર છે.
મંગળવાર છે.
તો આ છે સાબુદાણાની વેફર, આ છે બટેટાની મસ્ત મજાની જો ઘરે બનાવેલી. સાબુદાણા ટમેટા છે કે એટલે લાલ છે ને.
હમ હા.
અને અહીંયા જો સરસ ચા ઉકળે છે, તો આવી જાઓ તમે બધા મસ્ત ચા પીવા માટે. અને પ્રેરણાબેન જો નાસ્તો કરે છે. અત્યારે સાડા નવ થઈ ગયા છે, બતાવો નાસ્તો કરીને શું છે પ્રોગ્રામ આજનો? ઘરે ખાઈ પીને મજા.
તો બીજો શું હોય પ્રોગ્રામ?
હમ
તો બીજો શું હોય પ્રોગ્રામ?
તો એને છે ને કાલે છે સંક્રાંત, એટલે સવારથી પાર્લરમાં એટલા બધા આવે ઘરાકી, ક્લાયન્ટ્સ એટલા આવતા હોય ને એટલે ટાઈમ નથી મળતો, બોલો. અને કાલે રજા છે. પતંગ ચગા દોરો બોરો પીવડાવ્યો, ફિરકી લીધી, પતંગ લીધી.
આપણે કઈ આપણે કઈ ન ચગાવવાનો હોય.
તો એ આપણે એવું જ પેલા
હું તો કઈ હવે બહુ ચગાવ્યા, અમે તો બહુ ચગાવતા. હમ
આ જો ને ઓલા ખાંચામાં પડી છે પતંગ, આવી લાગે છે.
હમ હા, એ તો આવે ને રવિવારે છોકરાઓ.
તો આપણે લૂંટણીયા બની જશું, બીજું શું? લૂંટણીયા, લૂંટવાની એક મજા હોય પતંગ ચગાવવા ખત.
યસ, હું તો બહુ લૂંટીશ.
હં, આપણા ઘર ઉપર પતંગ આવે ને તો આપણે દોડીએ ચારે બાજુ.
કેટલી મજા આવે.
એ પાંચ રૂપિયાની પતંગ લૂંટવાની પણ મજા કેટલી.
હમ
તો એક ટાણાની થાળી ભરાઈ ગઈ છે, સવારનો બ્રેકફાસ્ટ વેફર સાથે. તો ગાઈસ, હવે જો પોતાનું કામ ચાલુ કરી લાવવાનું કરી નાખું.
ના ભાઈ ના, કરું.
મને આવડે હો તમારે જેમ આમ જ
આવડે જ ને પોતા તો નહીં, શું કે આમાં કઈ નવીન છે કઈ પોતામાં?
તો હું કરું એમ. બાકી પગલાં પડવાનું કામ તો કરીશ. આપણે પગ ઊંચા લઈ લઈ.
એને કોઈનું પોતું કરેલું ન ગમે, આ મેડમને કોઈની રસોઈ ન ગમે, કોઈનું કામ ન ગમે. અને સ્મેલ કેટલી મસ્ત આવે જો ફિનાઇલની. એ પોતે જાતે કામ કરે ને એ જ એને બધું ગમે. તો સરસ, જો પોતું એક રૂમમાં બાકી છે અને બે જોડી કપડાં છે, એક મારા ને એક એના. તો મેં કીધું કપડાં ધોઈ નાખું, તો એ એમ કહે છે કપડાંય નહીં. એ કે તમારા ઘરે તમે કરતા જ હોય, અહીંયા આરામ કરો અને હું કરી નાખું છું. અને એને રમત થાય છે, રમત થાય ને તમારે. બે બે ડબલ હવે કોરું કરશો?
તો કઈ એક વાર થોડું પોતું મારી દીધું એટલે પૂરું, એવું ગંધારું પોતું થોડું કરવાનું હોય. બબે હું ત્રણ ત્રણ વખત કરવાનું.
ભીના કોરા
આ એકદમ પેલા ભીનું કરવાનું, કોરું.
પછી કોરું. કેટલી સરસ છે આમ ટાઇલ્સ, કાંઈ જરૂર નથી મને પણ.
લે,
એ બે ત્રણ વખત એકને એક જગ્યાએ પોતું ઘસશે જો. અને મકાન આખું પાણી ઢોળી ઢોળીને આમ ઠંડુ કરી નાખ્યું છે. નો પ્રોગ્રામ છે આપણો, બોલી જાવ શેનો પ્રોગ્રામ છે? મીઠું મીઠું સ્વીટ પૂરણપોળી.
<laughs> પૂરણપોળી.
અને પૂરણપોળી બનાવવાની છે, પણ એનું પાણીનું તમે માપ જોઈ લો, પરફેક્ટ કે નથી. એકદમ આમ લોંદા જેવું થઈ ગયું, એકદમ મસ્ત છૂટી છૂટી દાળ બફાણી છે જો. અને આ છે તુવેરની દાળ, કારણ કે આ પ્રોગ્રામ છે ને ગઈકાલનો જ હતો, પણ ખાલી મારાથી એક જ ભૂલ થઈ ગઈ ને હું એમ બોલી કે મને છે ને પૂરણપોળી પ્રેરણાબેન મારે આવતા બહુ વાર લાગશે ને મને આમ લોઢી ઉપરથી તાવડીમાંથી નીકળે ને એવી ગરમ ગરમ શેકેલી ભાવશે. તો એને બિચારાએ કાર્યક્રમ કેન્સલ રાખ્યો અને આજે સ્પેશિયલ બનાવ્યું.
દાળ ભાત કરવા છે?
નહીં નહીં, પૂરણ
પૂરણ હાલશે તો એમ નહીં તો ઓલી દાળનું પૂરણ રાખીને
ના ના દાળ નથી કરવું. તો એવું બધું છે અત્યાર સુધી. જો કસ્ટમરની લાઈન આવી જાય તો પાછું આ બધો પ્રોગ્રામ અધૂરો રહી જાય. અને હવે આપણે જોઈએ કઈ રીતે બનાવે છે, એની સિક્રેટ બધી શું કહેવાય રેસીપી. હા,
પૂરણ બનાવવાનું હોય સાકર નાખીને, બીજું શું ને.
સાકર જો આવ્યું ને સિક્રેટ, એ ખાંડ નહીં ખાય, આમાં સાકર નાખશે, સાકર, ખાંડ નહીં ખાય. અને આ જો વેફર, આ છે સાકર. અને આવી રીતે એ છે ને દળીને જ રાખે છે. જો આ તમને લાઈવ બતાવી દઉં કે ખરેખર એ ખાંડ ખાતા જ નથી. અને પાવડર આવો ડબ્બામાં એકદમ મસ્ત પેક કરીને લગાડી દીધો છે. કિલો કિલો સાકર, બે કિલો સાકર એવું લઈને દળી લે છે. તો ડાયાબિટીસ તો આનથી નહીં થાય, ખાવાનું હોય તો.
ડાયાબિટીસ હિસાબે નહીં, સાકર નહીં સારી એમ ખાવામાં.
ખાંડ છે એ ઝેર છે.
ઝેર છે, સાકર સારી.
ઝેર. હમ ઠંડી ઠંડી. બહુ ગાડી હલાવો. આ ટ્રાફિકમાં લીવરે લીવર જવા દે છે પણ. તો ગાઈઝ, આપણે ફાઇનલી આવી ગયા કોથમીર લેવા માટે.
કોથમીર.
જો કેટલું મસ્ત શાકભાજી છે કે શાક લેવાનું. અને જો કોથમીર વગર ન આવ્યું. કોથમીર માટે કેટલી ગાડી હલાવી સ્પીડમાં. તો જો મસ્ત મજાના ટિંડોરા છે, દૂધી છે, ટમેટા છે, મરચા છે અને મસ્ત રીંગણા છે.
પાણી વીસ આપ્યા, દસની છે ના વીસ.
હા, આવી જાઓ જમવા માટે. અને જમવામાં છે સરસ મજાનું શાક અને પૂરણપોળી અને ગાજરનું સલાડ છે અને આ પણ મેથીની ભાજી.
ગાડી તો અહીંથી
આમ ફાવે ને આમ મોબાઈલ કપાઈ આવે તમારા કે ઊંચું રાખો.
બહુ કરી, મારો હાથે નથી આવતું ને મોઢું બસ. હવે તમે અહીંયા રાખો ને અહીંયા કાઢી નાખો દાંતિયો.
હું ન આવું તો કાંઈ નહીં. વાહ બેટી વાહ, બેટી જોરદાર. તો ગાઈઝ, આપણે આવી ગયા મયુરી Beauty parlour માં ડેન્ટિંગ પેન્ટિંગ કરવા.
ઉપર
કેટલા આપવાના? કેટલા આપવાના?
જેટલા પર્સમાં હોય એટલા બધા.
આ બ્યુટિશિયન જો ગાઈઝ, એ કે પર્સમાં હોય એટલા. જો મેડમ ઊભા રહી ગયા છે કેવા ટીકન ટીકન સરસ કરી દીધું.
રવિવાર.
તો ગાઈઝ, ફાઇનલી આપણા સ્ટેપ કટનું હેર કટિંગ જો કેટલું સરસ મજાનું થઈ ગયું છે ને ખાંભાનું ફેમસ Beauty parlour. તો સરસ ફેમસ છે એ Beauty parlour ને એનું હેર કટિંગ.
તો તમે પણ આવી જાવ બ્યુટી પાર્લરની મુલાકાત લેવા માટે, કારણ કે ત્યાંનું હેર કટિંગ એટલું બધું ફેમસ છે ને કે વાત પૂછોમાં. જો કોઈ પ્રોપર સાવરકુંડલામાં રહેતું એને ખબર જ હોય એ પાર્લર વિશે તો, કારણ કે બહુ વર્ષો જૂનું છે ને એના હાથમાં એટલી બધી કલા છે ને કે એના વાળ એકવાર ત્યાં કપાવ્યા પછી વરસ દિવસ એની એ જ લેન્થમાં વધે છે. એટલે મને તો બહુ ગમ્યા. જો તમને જો આ વિડીયો જોઈને ગમ્યા હોય તો ચોક્કસ મયુરી બ્યુટી પાર્લરની પંડ્યા શેરીમાં મુલાકાત લેજો. તો ચાલો જલ્દી જલ્દી મળીએ અને વિડીયો એન્ડ સુધી જોજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye.
જે બેઠા રહીએ ને, હું તમને ખાલી અત્યારે આમને ફોટો પાડીને બતાવું કે આમને અમે કેવા લાગે છે. જો આમ.